મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે સ્ક્રીન પર તમે વિડીયો જોઈ રહ્યા છો. આ બંને યુવતી અને યુવક પાકિસ્તાની છે, એ ભારતની અંદર ઘૂસી ગયા છે, એટલે કે ઇન્ટરનેશનલ બોર્ડર પાર કરીને કચ્છમાંથી આ લોકો બંને ભારતની અંદર આવી ગયા છે. હવે એમને ખબર હતી કે ભાઈ, આપણે પાકિસ્તાનમાં રહીશું તો આપણુંને એક નહીં થવા દે, એવું વિચારીને આ બંને જે યુવતી અને યુવાન, જેનું નામ છે તારો અને યુવતીનું નામ છે પૂજા, આ બંને યુવતી અને યુવક જે બંને જે છે ભારતની અંદર આવી ગયા છે. મિત્રો, તમે વિચાર કરો ભાઈ કે ભાઈ, આમની જગ્યા પર કોઈ આતંકવાદી હોત તો શું હાલત થોત? હવે તમે વિચાર કરો ભાઈ, આ ગઈકાલે જે ઘટના બની છે કે આખું ભારત વિચારમાં છે કે ભાઈ હા, કે આવી ઘટના કેવી રીતના બને કે ભારત પાકિસ્તાનની ઇન્ટરનેશનલ સીમા પરથી જે આ બંને યુવતી અને યુવક છે ભાગીને, એટલે કે ભાગીને ચોરી છુપે ભારતની અંદર આવી ગયા છે. જે ભારતીય કાયદા પ્રમાણે એમને વિદેશ જેલમાં રાખવામાં આવ્યા છે અત્યારે તો, પરંતુ એમ વાત કરવામાં આવે તો જ્યાં બંને યુવતી અને યુવક આશરે 50 કિલોમીટર, એટલે કે 50 કિલોમીટર દૂરી પાર કરી, એટલે કે ચાલતા આવ્યા હોવાના જે સમાચાર મળ્યા છે. અને જ્યારે અંધારું થઈ ગયું હતું ત્યારે એ એક વચ્ચે રણની અંદર એક ટાપુ પર સૂઈ રહ્યા હતા અને અચાનક જંગલ વિસ્તારમાં આવતા ગામ લોકોને શંકાસ્પદ જતા ગામ લોકોએ સરપંચને જાણ કરી, સરપંચે પોલીસને જાણ કરી અને પોલીસ આવીને એમને પૂછપરછ કરતા આ બંને યુવતી અને યુવક, જેનું નામ છે, યુવકનું નામ છે તારો અને યુવતીનું નામ છે પૂજા, આ બંને પાકિસ્તાની દેશના હોવાના જે જાણકારી આપણને મળી રહી છે. મિત્રો, થોડું વિચારવા જેવી બાબત છે કે ભાઈ, કે ઇન્ટરનેશનલ બોર્ડર પાર કરીને આવું ભાઈ ખતરનાક હોય છે, તો આ રીતના કેવી રીતના આવતા હોય છે? ખરેખર મિત્રો, તમે વિચાર કરો ભાઈ, આ બંનેનું જે એક પ્રેમને નિભાવવા માટે ભારતથી પાકિસ્તાન આવી ગયા, એટલે કે પોતાનો દેશ છોડીને બીજા દેશમાં પહોંચી ગયા. આ ઘટના વિશે તમારે શું કહેવું છે, જરૂર comment કરીને બતાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, વંદે માતરમ. જરૂરથી ફોલો કરી નાખજો.